નમસ્કાર મિત્રો. મિત્રો, આજની જે રાશિની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે એ વૃશ્ચિક રાશિના જાતકો માટે ચર્ચા કરવા જઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે જે શનિ ભગવાનની પનોતી ત્રીસ માર્ચ પછી પૂર્ણ થઈ જાય છે. એમના જીવનમાં જે અઢી વર્ષનો સમય જે ચાલી રહ્યો હતો એ સમય કેવો ચાલી રહ્યો હતો અને હવેનો સમય કેવો આવવાનો છે એ વિશેષ ચર્ચા આજે તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. આમ તો કહી શકાય કે વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિની પનોતી પૂર્ણ થવા જઈ રહી છે અને એને દરેક પ્રકારની ખુશીની જીવનનો અનુભવ થવા જઈ રહ્યો છે. તો આ વૃશ્ચિક રાશિના જાતકો માટે વિડીયો ખૂબ જ ખાસ છે. સાથે આપણે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ અને આપના જીવનની અંદર ખૂબ આનંદમય આપનું જીવન ઉત્તમ બને, આપનું જીવન પ્રગતિમય બને, આપનું જીવન સુખમય બને તેના માટે કયા ઉપાય કરવા જોઈએ. જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. જો આપની વૃશ્ચિક રાશિ હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ છે. સૌથી પહેલા આપના શનિ ભગવાન છે ચતુર્થ ભાવમાં, ચોથા ભાવમાં પનોતીનો સમય ચાલી રહ્યો હતો. ચોથો ભાવ છે એ મિલકતનો છે, ચોથો ભાવ છે એ મનનો છે, ચોથો ભાવ છે એ માતાનો છે, ચોથો ભાવ છે એ સુખનો છે. તો સૌથી પહેલા આપના જીવનની અંદર માતા તરફથી બીમારીથી આપ ખૂબ પરેશાન હતા. નાની મોટી બીમારીથી જે આપના ધનનો વ્યય થતો હતો, આપનું મન ખૂબ જ ચંચળ રહેતું હતું, આપના મનની અંદર ખૂબ ચિંતાઓ થતી હતી. સાથે જે કાર્ય માટે આપ ખૂબ મહેનત કરી હતી પણ પરિણામ અંત સમયે શૂન્ય આવતું હતું, અથવા એમ કહી શકાય કે આપનું કામ વિલંબ થતું હતું, આપના કાર્યમાં સફળતા ન મળતી હતી. સાથે ધન પણ ખૂબ વ્યય થતો હતો. પ્રોપર્ટીના હિસાબે આપના જીવનમાં, આપના પરિવારમાં ખૂબ જ ઝઘડા વધતા હતા. સાથે પ્રોપર્ટીના હિસાબે આપણા જીવનની અંદર જે અશાંતિનો માહોલ હતો, હવે શું થશે? હવે સાથે સાથે આપના જીવનમાં મોટું પરિવર્તન આવશે. ત્રીસ માર્ચ બે હજાર પચીસ થી શનિ ભગવાન ભાવ બદલશે, રાશિ પરિવર્તન કરશે, એટલે શનિ ભગવાન છે આપના પંચમ ભાવમાં આવશે. પંચમ ભાવ છે એ સંતાન માટે છે, પંચમ ભાવ છે વિદ્યા માટે છે, પંચમ ભાવ છે એ પ્રેમ માટે છે.
હવે આપના જીવનમાં શનિ ભગવાનની દ્રષ્ટિ પણ શું પરિવર્તન લાવશે એ પણ વિશેષ ચર્ચા કરશું, સાથે ઉપાય પણ બતાવીશ. મિત્રો, તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. જે પણ માહિતી લઈ આવી છે એ શાસ્ત્ર પ્રમાણે લઈ આવી છે, સંશોધનના હિસાબે લઈ આવી છે. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિ આધાર ઉપર કરીએ છીએ. આપના જન્મગ્રહો કેવા છે? જો આપને જાણવું હોય કે આપના જન્મગ્રહો શુભ સ્થિતિમાં છે, આપના જન્મગ્રહો અશુભ સ્થિતિમાં છે, તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે. સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ સંપર્ક સાધી શકો છો. ઘણા બધા મિત્રો ગમે ત્યારે વિડીયો જોઈ તો વિડીયો જોઈને તત્કાલ ફોન કરે, તો મિત્રો સૌથી પહેલા તો સમય છે ને એ સૂચિત માટે હોય છે. સમય શા દેવા માટે આવે છે કે આપ સમય સાથે કોલ કરો. આપની એપોઇન્ટમેન્ટ નોંધાવી હોય તો સમય સાથે કોલ કરશો તો આપની એપોઇન્ટમેન્ટ નોંધવામાં આવશે. ગમે ત્યારે આપ વિડીયો જો એ અને ગમે ત્યારે કોલ કરો એ બુદ્ધિમત્તાનું કામ નથી. સાથે મિત્રો ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે, જેમની અંદર આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડળી બનાવી કુંડળી સાથે શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. આપની કુંડળી પ્રમાણે સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે. સાથે મિત્રો જે પણ વ્યક્તિ કોલ કરે સીધે પોતાની રાશિ કહે, પોતાની જન્મ તારીખ કહે, તો મિત્રો એપોઇન્ટમેન્ટ માટે વારે ઘડી અમે સમય દઈએ એ પણ યોગ્ય નથી. એટલે આપણે સૌથી પહેલા વિડીયો સાંભળી લ્યો, સમય સૂચિત સાથે કોલ કરો. અને ખાસ કરીને મિત્રો આપને પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો ડરવાની જરૂર નથી, બીવાની જરૂર નથી. કેવલ ને કેવલ મુલાકાતની આપને જરૂર પડી શકે. કેમ કે પ્રશ્ન કોઈના માધ્યમથી આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો હવે વાત કરીએ કે આપના જીવનમાં શું પરિવર્તન આવશે, વૃશ્ચિક રાશિના જાતકો માટે શું પરિવર્તન આવશે એ ચર્ચા કરીએ. સૌથી પહેલા શનિ ભગવાન છે આપણા પંચમ ભાવમાં આવવાના છે. પંચમ ભાવ છે એ સંતાનનો છે. આપ ઘણો સમયથી રાહ જોતા હતા અને આપ ઇંતજાર કરતા હતા કે મને સુસંતાનની પ્રાપ્તિ થાય. એ રાહ, એ ઇંતજાર, એ સમય મને લાગે છે પૂર્ણ થવા જઈ રહ્યો છે.
ત્રીસ માર્ચ પછી બે હજાર પચીસ, બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસ આ અઢી વર્ષ જે શનિ ભગવાનના છે તેમાં તમને પૂર્ણ રીતે સુસંતાનની પ્રાપ્તિ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે વિદ્યાભ્યાસ કરતા વિદ્યાર્થી બંધુ માટે ખૂબ સારો સમય આવી રહ્યો છે, પણ આ સમયનો સદુપયોગ કરવો ખૂબ જરૂરી છે. આપ જેટલો આ સમયનો સદુપયોગ કરશો તમારા માટે સુવર્ણ બની જશે. અને વિદ્યાર્થી જીવન છે એ સુવર્ણ સમય કહી શકાય. એક વખત સમય ચાલી ગયા પછી જીવનનું ભવિષ્ય એ પાછો આવતો નથી, એ સમય પાછો આવતો નથી. એટલે અત્યારનો સમય છે એ તમારા માટે ઉત્તમ આવી રહ્યો છે. આપની મહેનત, આપનું પરિણામ, આપનું જીવન બદલી દેશે. સાથે શનિ ભગવાનની જે દ્રષ્ટિ છે એ એકાદશ ભાવમાં છે અને એકાદશ ભાવ છે એ લાભ ભાવ છે, એકાદશ ભાવ છે મિત્ર ભાવ છે, એકાદશ ભાવ છે માન સન્માનનો ભાવ છે. શનિ ભગવાનની દ્રષ્ટિ એકાદશ ભાવમાં પડે છે એટલે આપણું માન સન્માન વધશે. આપ જે વિચારી રહ્યા છો કે આ કાર્ય મારું પૂર્ણ રીતે થઈ જાય, એ કાર્ય આપનું પૂર્ણ રીતે થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. મિત્રો તરફથી સહયોગ મળશે. સાથે શનિ ભગવાનની દશમ દ્રષ્ટિ જે પડે છે સ્વયં તમે કરી શકશો. કોઈ પણ કાર્ય માટે બીજા ઉપર આપને નિર્ભય રહેવું હતું, એ નિર્ભયતા એ આપનો ભય દૂર થશે. સાથે આપના મનમાં જે ખૂબ ચિંતા થતી હતી કે આ કાર્ય કરી લઉં, જે મન ચંચળ થતું હતું એ કાર્ય સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. આપનું મન સ્થિર થશે. સાથે કોઈ પણ કાર્ય કરવા માટે આપને જે ડર લાગતો હતો એ ડર દૂર થશે. સાથે સપ્તમ ભાવમાં પણ શનિ ભગવાન છે, તો સપ્તમ ભાવમાં જે દ્રષ્ટિ છે એ ખાસ કરીને આપને સાવધાની એ વાતની રાખવાની છે કે આપના પતિ પત્ની વચ્ચે કોઈ પણ પ્રકારના ઝઘડા ના થાય. નાની નાની બાબતમાં જે વિવાદ ઉત્પન્ન થાય અને મોટું સ્વરૂપ ના લે એની ખાસ કાળજી લેવાનો સમય છે, સાવધાની રાખવાનો સમય છે. શનિ ભગવાન સપ્તમ ભાવમાં દ્રષ્ટિ કરે છે તો એમ પણ કહી શકાય કે આપના જો જન્મ ગ્રહો શુભ સ્થિતિમાં હશે, શનિ ભગવાન આપની ઉચ્ચ રાશિમાં હશે, શનિ ભગવાન આપની સ્વ રાશિમાં હશે તો વિવાહ થવાના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપના જીવનમાં કોઈ અશુભ પરિણામ ન મળ્યું હોય તો તમારી જન્મ કુંડલીમાં શનિ ભગવાન ઉચ્ચ રાશિમાં હશે. આપના જીવનમાં અશુભ પરિણામ ન મળ્યું હોય તો આપના શનિ ભગવાન સ્વ રાશિમાં હશે. અને જો આપના જીવનમાં અશુભથી અશુભ પરિણામ મળતું હોય તો એનો મતલબ એવો થયો કે આપના શનિ ભગવાન છે એ શત્રુગણ સાથે હોઈ શકે, શનિ ભગવાન નીચ રાશિમાં હોઈ શકે, શનિ ભગવાન ઉપર કુ ગ્રહોની દ્રષ્ટિ હોઈ શકે છે. એટલે શનિ ભગવાન આપની જન્મ પત્રિકા બતાવી અને આપના જે પણ અશુભ યોગ નિર્માણ થતા હોય એનું શાસ્ત્રોક્ત નિવારણ કરાવવું જોઈએ.
આપની રાશિ પ્રમાણે તો ઉપાય ચોક્કસ બતાવીશ. સાથે મિત્રો, આપને ષષ્ઠમ ભાવથી જોઈ શકાય કે આપના ઉપર ઋણ વધતું હતું, આપનો કરજો વધતો હતો, આપણા શત્રુઓ આપને હેરાન કરતા હતા, તેમાં પણ આપને રાહત મળશે. આપનું ઋણ ધીમે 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 આપનું દૂર થશે. આપના શત્રુઓ આપને જે હેરાન કરતા હતા, કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડતા હતા, તેમાં પણ આપને રાહત પડશે. એટલે એમ કહી શકાય કે બે હજાર પચીસ ત્રીસ માર્ચ થી લઈ અને સિત્યાવીસ સુધી આપનો સમય ખૂબ જ ખુશીઓથી ભરવાનો છે. સુવર્ણ સમય આવી રહ્યો છે અને વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ઉત્તમ છે, પણ આપના ગ્રહો શુભ હોવા જોઈએ. હવે ઉપાય આપણે ક્યાં કરવા જોઈએ? સૌથી પહેલા તો આપને આપની જન્મ કુંડળી બતાવી અને મંગળનું રત્ન એટલે કે મૂંગા પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. મંગળવારના દિવસે યથાશક્તિ લાલ વસ્તુનું દાન કરવું જોઈએ. મંગળવારના દિવસે આપ ખાસ કરીને જે ગાય માતાજી છે એને ઘાસચારો નાખવો જોઈએ, પક્ષીઓને દાણા નાખવા જોઈએ અને ખાસ કરીને આપને મંગળવારના દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. જેટલા થઈ શકે એટલા દર્શ આપને પાઠ કરવા જોઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરવા જોઈએ. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.